આણંદ જિલ્લા આરોગ્ય શાખા દ્વારા વિશ્વ વસ્તી દિવસની ઉજવણી કરવામાં આવી. મળતી વિગતો અનુસાર, પ્રમુખ સ્વામી બેન્કેટ હોલ, આણંદ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન જયેશભાઈ ટંકર, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર દીપક પરમાર, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર પૂર્વીબેન નાયક, જિલ્લા આરસીએચ અધિકારી ડોક્ટર સુભાષ પ્રજાપતિ, જિલ્લા એપિડેમિક આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર રાજેશ પટેલની ઉપસ્થિતિમાં ઉજવાયો હતો. જે કાર્યક્રમમાં અલગ અલગ કેડરમાં પ્રાથમિક અને નિષ્ઠાપૂર્વક ફરજ બજાવનાર સ્ટાફ અને આશા વર્કર બહેનોને મોમેન્ટો અને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ સ્ટાફ મિત્રો સપ્તધારા ટીમ દ્વારા નાટકીય અભિનયનો કાર્યક્રમ કરીને સમાજમાં બદલાવ લાવવા માટે સમજ આપી હતી. આભાર વિધિ પૂર્વીબેન નાયક દ્વારા કરવામાં આવી હતી.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.